Hello guys, good morning, જય માતાજી. સ્વાગત છે બધાનું મારા મસ્ત મજાના એક નવા બ્લોગમાં. બસ જો આપણે નીકળી ગયા છીએ ફરવા. હાલો, બસ જો ક્યાં જઈએ છીએ એ સરપ્રાઈઝ, તમને બધાને ત્યાં જ મુલાકાત કરાવ. હાલો ગાઈસ, તો કીધું તું સવારે એમ કે આપણે નીકળી ગયા છીએ ફરવા. તો બસ જો અમે પંચમુખી હનુમાને આવી ગયા છીએ, બતાવી દઉં તમને.
આ છે પંચમુખી હનુમાન વાકુની ધાર પર. જોઈ શકો છો તમે અહીંનો વ્યૂ. એટલું શાંત મંદિર છે. ચાલો અંદર પણ તમને બતાવું.
અહીંયા બાપ દીકરી બેસી ગયા છે. હાય હાય.
આ છે મંદિર. મંદિર થોડું નાનું એવું છે, પણ લોકેશન બહુ મસ્ત છે ફરવા. રાધે રાધે. જય શ્રી રામ.
જય શ્રી જે જે.
દીકી હવે બગીચામાં આવી ગઈ છે, ચકડીમાં બેસવા માંડી છે. બગીચો જોઈને લઈ જાઓ લઈ જાઓ કરતી હતી. બસ જો હવે ચકડીમાં બેસી ગઈ છે. એટલા બધા છોકરા જોઈને.
બસ તો હવે ઝૂલામાં આવી ગઈ છે. એના પપ્પાને કે મને હિંચકાવો, એના પપ્પા હિંચકાવે છે, એ ઝૂલે છે.
તો બધાને હિચકતા જોઈને અમને પણ ઝૂલામાં બેસવાનું મન થઈ ગયું, તો અમે બે જણા પણ ઝૂલામાં બેસી ગયા છીએ. હાલો બધાય ઝૂલવા, નાનપણની યાદ આવે એટલે. તો બસ જો મંદિરની બહાર એક દુકાન છે, ત્યાં બેસી ગયા છે નાસ્તો કરવા. વેફર, સોડા. આ છે દીકીની સોડા. દીકી પણ બધાને કહે છે હાલો મમ ખાવા આવી જાઓ બધા. આને કઈ સોડા વેફર ભાવે નહીં, એ પીસે ચા. તો ત્યાંથી પાછા આપણે નીકળી ગયા છીએ.
હાલો ગાઈસ, તો અમે રસ્તામાં સ્ટોપ કરી દીધું છે. જોઈ શકો છો તમે અહીંનો વ્યૂ.
હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે વીર માંગડાવાળાની જગ્યાએ. તમને પણ દર્શન કરાવી દઈએ. જો વીર માંગડાવાળાજીની જગ્યા છે, એના કાકા સાહેબ અરજીવાળા દેવસ્થાન Dhatravad છે પીપળવા. જે કોઈને આવવું હોય આવી શકે છે. અહીંનો વ્યૂ તમને બતાવી દઉં. દીકી તો જો ચાલવા હોત માંડી છે. મજા આવે છે એને, બહુ મજા આવે છે. તું કેતો ખરી, મારું ફાઇનલ લુક તો બતાવી દે તારું. કેમ બતાવાય ફાઇનલ લુક? જે રમવા માંડી છે. અહીંયા પથ્થર છે, ડુંગર ઉપર છે. તો કાંઈ નહીં, મંદિરે પહોંચી પછી તમને દર્શન કરાવી. ત્યારે બાય.
આપણે પહોંચી ગયા છીએ વીર માંગડાવાળાના દેવસ્થાને. ડુંગરો છે આ વીર માંગડાવાળા દાદાનો. ત્યાં મંદિર છે, તમને દર્શન કરાવી દઈ. હવે આપણે મંદિરે પહોંચી ગયા છીએ. વીર માંગડાવાળા બાપુ છે. વિદ્યાવસનીમાં ખોડિયારમાં ભાણવડનું મંદિર છે વીર માંગડાવાળા બાપુનો, સતી પદ્માવતી માતા, અરસીવાળા બાપુ, માંગડાવાળા બાપુ અને સતી પદ્માવતી માતા.
જે અહીંયાના બાપુ છે, જે માંગડાવાળા બાપુનો ઇતિહાસ કે
હા.
સોપટ અડધી પૂરી મૂકી, અધૂરી મૂકી ગયા. પદ્માવતી થોડી કે હતી ભાંડ ભણે હુબલી ભાણવડની.
એનું તો કેવું ગામ?
આયા છે ઓલું આપણે આ પાટણ.
હા, પાટણ.
અહીંયા કેવી ઘટના બતાવે છે અમારે કે માંગડા દાદાના બાપુ જયારે હતા ને એના પાયલ સાવડે પેલા અહીંયા માંડી હતી આ સ્થળ ઉપર.
હા હા
પછી માંગડાવાળા અને માંગડાવાળા માં એ બે વેજા ઉમરી ઉમરી, ઉમરી.
હા મામા.
હા, પાટણ પે ઉમરી. એને ને પદ્માનંદ બે કઈ ભેળું ના નહીં ઉમરીમાં. પછી જ્યારે પાયલ રાવડે ગામ વળ્યું ને એમ મામાનું, એ પાટણથી ગયા. ત્યાંથી હા, એ વચમાં પદ્માનું ગામ આવ્યું ને તે ના ચોપાટ રમ્યા. પછી એ એની હારે 10 ઘોડા સવાર હતા, માંગડા દાદા એકલા નહોતા. ત્યારે ગાઉ હારે છોકરા ક્યાં ગયા હતા? ત્યારે ના કામ આવ્યા તો એ માંગડા દાદા કીધું તો ઓલા ઘોડાવાળાને, હવે તમે પદ્માને કહેતા જજો કે તારો માંગડો કામ આવી ગયો. તેથી પાસે મારવાવાળા નથી, એના જે હાર્યા હતા ને તળાજી ત્યાંથી પાટણ થયા હતા. કે તું માંગડો બતાવે ને તો એ ના પછી પદ્મા દોહો ભર્યો પાઘડી હારે બતાવે મોરલી હટાવે મીટર ન ભર્યો બપોરે. એ પાછો દોહો ના પાટણમાં બોલાવવાનો ના પાછો એમ બોલાય.
ડુંગરા ઉપરથી વ્યૂ જોઈ શકો છો તમે.
દીકીને તો અહીંયા મજા આવી ગઈ છે. મજા આવે છે ને? ત્યાં નાઈ નાઈ નથી કરવું, હાલી ગાયને નાઈ નાઈ કરવાનું, ભૂ પીવાનું છે, આપણું નહીં. હેલો ગાઈસ, તો આપણે નીકળી ગયા છે વીર માંગડાવાળાની જગ્યાએથી. બસ તો જો હવે અહીંયાથી જાશું અમે રાજુલા, જ્યાં છે મારા કાકાજીનું ઘર. બસ જો અહીંયાથી સીધા રાજુલા પહોંચી પાછી કનેક્ટ થયું ત્યાં લગન બાય.